ભરૂચ જિલ્લામાં બુધવારની બપોર ઉનાળાની મોસમની સૌથી બળબડતી પુરવાર થઈ હતી. પારો 44.6 ડિગ્રી નોંધાવા સાથે પાછલા વર્ષના તમામ રેકોર્ડ તૂટી ગયા હતા. ઉનાળાની સિઝન આ વખતે દિવસે દિવસે આકરી બનવા સાથે સરેરાશ તાપમાન સતત 40 ડિગ્રી નોંધાયું હતું. આગમાંથી વરસતા અગનગોળા વચ્ચે ગરમીએ ભરૂચ જિલ્લામાં તાપમાનના પાછલા તમામ વર્ષોના રેકોર્ડ તોડી નાખ્યા છે. ભરૂચ મક્તમપુર સ્થિત હવામાન માપક યંત્રો ખાતે બુધવારે બપોરે 3 કલાકે ગરમીનો મહત્તમ પારો 44.6 ડિગ્રી નોંધાયો હતો. સિઝન સાથે પાછલા 4 વર્ષના આંકડા જોતા અત્યાર સુધીનું આજે સૌથી ઊંચું તાપમાન નોંધાયું હોવાનું કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના અધિકારીઓએ માહિતી આપી હતી. તો હવામાન વિભાગ તરફથી 25 મે સુધીની મળેલી આગાહી મુજબ આગામી દિવસમાં ગરમીનો પારો 45ને પાર થઈ જશેની સંભાવના વ્યક્ત કરાઈ છે. લઘુત્તમ તાપમાન પણ 28 ડિગ્રી રહેવા સાથે રાતે પણ ગરમીનો પારો 33થી 34 ડિગ્રી રહેતો હોય લોકોને અસહ્ય ઉકળાટમાંથી છુટકારો મળી રહ્યો નથી. મંગળવારે ગરમીનો પારો 44.4 ડિગ્રી નોંધાયો હતો. સતત વધી રહેલી ગરમી અને હીટવેવ વચ્ચે જિલ્લામાં જનજીવન પર તેની વિપરીત અસર વર્તાવા સાથે બપોરે માર્ગો પર કરફ્યુ જેવા માહોલ જોવા મળી રહ્યો છે.